નેશનલ હોકર્સ ફેડરેશન દ્વારા જે રજૂઆતોને લઈને આવેદનપત્ર Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ આપવામાં આવ્યું છે, તેને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. તેમણે જવાબ આપતા કહ્યું કે વહેલામાં વહેલી તકે તેમની માંગોનો સ્વીકાર કરવામાં આવશે, સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસી લાગુ કરવામાં આવશે અને જે પણ એની સમસ્યા છે લારી ગલ્લા ધારકોની, તેનું નિરાકરણ લાવવાનો પણ પ્રયાસ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. Vadodara શહેરના દક્ષિણ વિસ્તારમાં જે લારી ગલ્લા ધારકોની લારીઓ દૂર કરવામાં આવી છે, તેને લઈને આ લારી ગલ્લા ધારકો આજે નેશનલ હોકર્સ ફેડરેશન સાથે પહોંચી ગયા હતા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીએ, કે જ્યાં તેઓએ તંત્રની આ કામગીરીનો વિરોધ નોંધાવ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો તેમની બે માંગ છે. એક તો street vendors policy, Street Vendors Act બે હજાર ચૌદનું જે ઉલ્લંઘન થઈ રહ્યું છે તેને લઈને, સાથે જ પથ વિક્રેતાના અધિકારોની તેમને રજૂઆતો કરી છે. પોલિસી લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે પ્રતિક્રિયા આપી છે.
શું કહેશો?
ખાસ કરીને છેલ્લા થોડા સમયથી આપણે ટ્રાફિકને અડચણરૂપ હોય અને રાહદારીઓને નુકસાન થાય, તકલીફ પડે અવર જવરમાં, એવા દબાણવાળા જે રસ્તાઓ પરના લારી ગલ્લાની હટાવવાની કામગીરી આપણે શરૂ કરેલી છે અને એ સંદર્ભમાં આપણી કાર્યવાહી ચાલુ છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી આપણે ખાસ કરીને એમને તકલીફ ના પડે એના માટેના જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવાની કામગીરી ચાલુ છે. ટૂંક સમયમાં જે જાહેર કરી અને એ પ્રમાણે એમને અલગ અલગ જગ્યાએ મૂક રાખવા, ઊભા રહેવાની મંજૂરી આપવામાં આવશે.
અગાઉ પાલિકા દ્વારા આઈડેન્ટિફાય કરવામાં આવી છે તેવી અગિયાર હજાર જેટલી પણ લારીઓ, લારી ગલ્લા આઈડેન્ટિફાય કરવામાં આવે છે, તેમ છતાં પણ સ્થિતિ યથાવત જોવા મળી છે. મુખ્ય કારણ શું?
એના માટે એમને જે જગ્યાઓ ફાળવવી જોઈએ એ ફાળવવાની કામગીરી હવે પૂરજોશમાં ચાલી રહી છે. ટૂંક સમયમાં જે શરૂ થઈ જશે, એટલે એમને જ્યાં દબાણ ના થાય અને ટ્રાફિકને અડચણરૂપ ના થાય એવી જગ્યાએ એમને એમને માટેની જગ્યા આઈડેન્ટિફાઈ કરીને આપવામાં આવશે, જેથી આ પ્રશ્ન એમની રોજીરોટીનો પ્રશ્ન પણ ના રહે અને ટ્રાફિક અને બીજો કોઈ પણ પ્રશ્ન ના થાય.
આક્ષેપો સાથે તે કહી રહ્યા છે કે એક બાજુ કેન્દ્ર સરકાર એ સ્વનિધિ યોજના હેઠળ તેમને પગભર કરવા માટે લોન આપી રહી છે, લોનના હપ્તા ભરવા માટે તે લારી ગલ્લાનો વ્યવસાય કરી રહ્યા છે, પાલિકા દ્વારા દબાણો દૂર કરવામાં આવે છે, બેવડી નીતિ કેમ તેમના માટે?
બેવડી નીતિ બંને રીતે સાચું છે. તમને ગવર્મેન્ટ પાસેથી કોઈ પણ લોન લો તો લોન તો આપ લઈ શકો છો, પણ તમે એવી જગ્યાએ ના ઊભા રહી શકો કે જેથી કરીને બીજા નાગરિકોને તકલીફ પડે કે ટ્રાફિકને અડચણરૂપ ન થાય. એ માટે જ આપણે એવો રસ્તો શોધીએ છીએ કે એમને રોજીરોટી પણ ચાલે અને આવનાર અવર જવર કરનાર કે ટ્રાફિકને અડચણરૂપ ના થાય એવી જગ્યાઓ આપણે એમને આઈડેન્ટિફાઈ કરીને આપવા માટેના પ્રયત્નો ચાલુ કરેલ છે.
કેટલી વહેલી તકે તેમના સમસ્યાનું નિરાકરણ?
ખૂબ જ ટૂંક સમયમાં એ માટેની પોલિસી બની જશે.